ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ ઉપર બમ્પર ઊભા કરી દેવાતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એ બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાડે છે કે ભાઈ, બમ્પર બનાવેલું છે.
રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પર બનાવવામાં આવ્યા હતા, પરંતુ બમ્પર ઉપર જરૂરી રેડિયમ કે સફેદ પટ્ટા ન મારતા વાહન ચાલકોને બમ્પર દેખાયા ન હતા. પરિણામે અનેક વાહન ચાલકો ધડાકાભેર બમ્પર સાથે અથડાઈને રોડ પર પટકાયા હતા. રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પરનો ખ્યાલ ન આવતા તેઓ પટકાયા હતા, જેના કારણે કેટલાય લોકોને ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ રહ્યો છે કે રોડ સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પર બનાવ્યા છે. કોન્ટ્રાક્ટરે રોડ પર બમ્પર તો બનાવી દીધા, પરંતુ તેના ઉપર સફેદ રંગના કે રેડિયમ પટ્ટા ન હોવાને કારણે વાહન ચાલકોને પૂરતું ચેતવવાની સૂચના પણ ન મળી હોવાના કારણે અનેક લોકો રોડ ઉપર પટકાયા છે. મુખ્ય રોડ ઉપર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પરને કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા હતા.
મારું નામ કૌશલકુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર, ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. અ- અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દેવું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોલ બોલ કશું માર્યું નથી. ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાની કઈ તે નથી. ને ત્રણ ત્રણથી ચાર બે રિક્ષા પણ દેખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.